રાજકોટ લોકસભા બેઠક પરથી કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણી કરી રહ્યા છે પ્રચાર. આજે તેઓ પડધરી અને ટંકારા તાલુકાના ગામોમાં પહોંચ્યા. શક્તિ માતાજીના મંદિરમાં એમણે ધ્વજા ચડાવીને શીશ ઝુકાવ્યું. પરેશ ધાનાણીએ ભાજપ ઉપર નિશાન સાધ્યું કે આસુરી શક્તિનો નાશ મા શક્તિ જ કરશે.
મોરબીના પાદરમાં સવારથી જે જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે, મોરબીના લોકો નાત જાત ભાતના વાડા તોડીને આ વખત આવતી પેઢી ગુલામ ન બને, લોકશાહી વ્યવસ્થામાં વિવિધતાની અંદર એકતાનો ગુલદસ્તો, એને ચૂથનારા લોકો, પેખનારા લોકોને જડબાતોડ જવાબ આપવા આશીર્વાદ આપશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે, પરિણામો આવશે ત્યારે સત્તામાં બેઠેલા લોકોનો અહંકારને મોરબીના લોકો ઓગાળશે.
પરેશ ધાનાણી જોરદાર પ્રચારમાં લાગી ચૂક્યા છે. રાજકોટ જિલ્લામાં દરેક જગ્યાએ પરેશ ધાનાણી પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે.